હેલો my two family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણે અત્યારે વાડી આવી ગયા અને વાડીએથી વ્લોગ ચાલુ કર્યો હોય. તો આજે હે ને જન્માષ્ટમી કાલે પતી ગઈ, તો જન્માષ્ટમીનો આપણે વ્લોગ શૂટ થયો નહોતો, કેમ કે વરસાદ બહુ હતો અને રાત્રે કાર્યક્રમ તો ચાલુ થયેલો હતો, પણ અહીંથી દૂર હતો અને મારા ઘરે કોઈ નહોતું, મમ્મી એકલા હતા, એટલે હું નહોતો જોવા માટે નહોતો ગયો. એટલે તો આજે બીજો દિવસ, એટલે કે આજે કાનુડાને હે ને જવાનું છે નદીમાં પધરાવા, જળમાં પધરાવા. એટલે આજે કાનુડાની ગામની અંદર શોભાયાત્રા નીકળશે. અને એમાંય આપણે તો ગેટની બહાર કામ ચાલુ છે, રોડનું ને એવું બધું કામ ચાલુ છે, તો થોડુંક હમું કરાવવાનું છે. કેમ કે આપણું ગાડી આવી ગાડી આવે ને ત્યારે થોડુંક નડતું, આમ ખાડો થઈ જાય, તો વરસાદ બહુ આવતો એટલે તો આપણે જવાશે તો જાશું, નકે કાનુડો તો અહીંયાથી જ નીકળવાનો છે, એટલે આપણે સાંજનું અહીંયાથી દર્શન કરી લઈશું આજે. તો આપણે પેલું તો વાડીએ થોડુંક કામ છે, પેલું કરી લઈએ. અને જો આજ તો નાહવાનું પણ બાકી છે હજુ તો. આજ છે ને ટાઈમ મળ્યો નથી, આજે છે ને સાંજે નાહવાનું. અને વે અમારે તો એવું જ હોય કે સાંજે જ નાહવાનું હોય, પણ સવારમાં હોય ને હું થોડું થોડું નાહી નાખું જેવું તેવું, કેમ કે ભગવાન માતાજીને દીવાબત્તી કરવાનું હોય ને એટલે માટે સવારમાં આમ સારી રીતે ના નાય તો ચાલે, કેમ કે આમ પાણી ફેરવી દઈએ, કેમ કે સાબુ લગાડીએ ને શેમ્પુ લગાડીએ ને એવું કાંઈ લગાડવાનું હોય નહીં. અને સવારમાં ઉઠીને પાછું ખેતરમાં જવાનું હોય એટલે તો આપણે પેલું વાડીએ થોડુંક કામ એ કરી લઈએ અને ભેંસોને ની બધાને બદલાવીને કમ્પ્લીટ કરી નાખીએ, પછી બધું કરીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને જે ચેનલમાં નવા હોય ને એ સબસ્ક્રાઈબર કરી નાખજો. એક ભાઈનો એવો મને આમ મને એક સબસ્ક્રાઈબર મળ્યા હતા, એ કે તમારો હરેક વિડીયો આવે ને એને હું સબસ્ક્રાઈબર કરી નાખું. તો હરેક વિડીયોને સબસ્ક્રાઈબર નહીં કરવાનું મિત્રો, એક જ વિડીયોને એક એક મોબાઈલમાંથી એક જ વખત સબસ્ક્રાઈબર કરવાનું. એટલે આપણી ચેનલ આ રોજ જ્યારે હું વિડીયો નાખીશ એટલે તમારામાંથી સબસ્ક્રાઈબર કરેલ હશે ને એટલે આવી જાય. તમારે એક વિડીયામાં ખાલી કોમેન્ટ કરવાની, લાઇક કરવાની, જય દ્વારકાધીશ એવું લખી નાખવાનું, તમને મજા આવે, જય માતાજી જય માતાજી એવું બધું લખી નાખવાનું એમ. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો મિત્રો વરસાદ તો આવીને જતો રહ્યો, પણ આપણા ખેતરનું કરી નાખું છે તહેસ મહેશ. દેખો જો આ જાર હતી ને એ બધી પાડ દીધી વળી, એટલે જેટલો ફાયદો કર્યો ને એથી ઘણું નુકસાન પણ કરી નાખ્યું આપણે હો. જો અને હવે પાછા જે શહેરમાં લોકો હોય ને એ એમ કે કે જો અમને દૂધ મોંઘું લાગે, દૂધ મોંઘું લાગે, સો રૂપિયા લીટર. હવે આમાં કેટલું કેટલું કરીને તો આ પકવ્યું હતું અને હવે પાછું એમાં જો વરસાદે અમને નુકસાની કરી દીધી. તોય અમે કોઈ દી એમ નહીં કહેતા કે અમને ભાવ ઓછો મળ્યો, ભાવ ઓછો મળ્યો. જો હા અમે કેટલી મહેનત કરીને પકવ્યું હતું ને એ બધું હવે નુકસાન કરી દીધું. એમાં આટલેથી તો હજુ વાંધો નહીં આવે, પાડી દીધી એટલે ખાઈ તો રહેશે પશુઓને, પણ કદાચ વધારે વરસાદ આવશે ને તો આ જાર હળી જાય એમ. તો આનું ખાતર કરી દેવાનું. એમાં અમારે વાઢવાની કેટલી મહેનત કરવી પડશે. આમાં જ્યારે ત્રણ મજૂરથી વટાઈ જાય ને અહીંયા ડાયરેક્ટલી છ મજૂર લાગી જાય. અને જો આ બાજુ એકદમ કાળો એવો વરસાદ ચડેલો છે અને હવે થશે આપણા કામની પ્રોસેસ ચાલુ. કેમ કે હવે બધા જે આ ઊભા ને આજે આ જુઓ, તમને બતાવી દઉં કેટલું કેટલું તોફાન કરી રહ્યા છે. આ બધા વરસાદ તો હવે બંધ થઈ ગયો, પણ હવે આપણે કામ ચાલુ લેવાનું છે. તો પહેલાં અમને કેમ કે પહેલાં અમને બદલાવી નાખીએ બીજા ખીલે બીજા, અને વરસાદ થઈ ગયો બંધ, તો અમને સાર પૂરો કરી લઈએ આપણે. અને પછી આપણે આજે ગામમાં હે ને કાનુડાની શોભાયાત્રા નીકળશે, એટલે કે કાનુડો ગામમાં ફરવા આવશે. કાલે જન્મ થયો ને કાનુડાનો, એટલે આજે કાન માટીના કાન રાતા બનાવેલા હશે, એને અમારા ગામની અંદર ફેરવશે અને એની શોભાયાત્રા નીકળશે. તો ટાઈમ મળશે તો આપણે જોવા જઈશું, કેમ કે આપણે ડેલના ગેટની બહાર કામ ચાલે. પેલું તો આપણે હે ને આ બધાને સાર પૂરો કરવો પડશે, અહીંથી થોડીક સાર વાટવી પડશે ને થોડુંક હુકેલ ને એવું બધું છે ને એવું હૂકું આજ થોડુંક ખવડાવી દેશે એટલે ચાલે. કેમ કે આજે વરસાદ છે ને એટલે વટાશી તો નહીં, પણ થોડી થોડી આપણે ગાય માટે થોડુંક વાઢી નાખશું અને બીજાને તો હૂકું નાખી દેશું એટલે ચાલે. તો હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. અને કેવો વરસાદ ચડ્યો જો, અને આજે કંઈક મસ્ત અત્યારે છે ને વરસાદ બંધ થઈ ગયો ને એટલે મસ્ત એકદમ ખુશ્બુ આવે છે રીજો, મસ્ત મજાની સરસ મજાની. આ જે માટી ભીંજાઈ જાય ને પછી અંદરથી માટી અંદરથી મહેક આવે. આપણી ઝાડનું નુકસાન તો થયું હોય પણ આપણને કાંઈ એવું વાંધો નહીં, કેમ કે વરસાદ આવી ગયો ને વાલ જ્યારે વરસાદ આવે ને તો અમને બહુ મજા આવે, નુકસાનીને તો અમે ભોગવી લઈએ. એમાં ખેડૂત રહ્યા ને એ કોઈ દે એમ કહે જ નહીં કે આમાં નુકસાન થયું છે, અમારે ફાયદો જ થયો છે. વરસાદ આવે એટલે અમારે બધાને ફાયદો જ છે. તો જો આ બાજુ હજુ વરસાદ બહુ ખૂબ એવો ચડેલો છે, તો આવી જાય ને હજુ જોરદાર વરસી જાય એટલે મજા આવી જાય. અને હવે કંઈક આપણા ચોરાની અંદર ફરી આવશે મને એવું લાગે છે મિત્રો. જે વાયા હતા ને ત્યારે એમ થતું હતું કે શાક બનશે કે નહીં બને, પણ હવે જરૂરથી બનશે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોની અંદર. અને રોડનું કામ પણ આ ચાલુ છે, તો હાલો આપણે તમને એક ગેટની બહાર રોડનું કામ બતાવી દઉં. યસ, જો મિત્રો આ મારા હે ને આજે બીજા દિવસે રોડનું કામ ચાલુ છે. જો આજે રોડમાં માલ નાખવાનો ચાલુ કરી દીધો અહીંયા ને ફલોરી હજુ અભી હાલ માલ નાખ્યો ને હજુ નેક્સ્ટ ટાઈમ એક એક ફલોરી ભરાશે મને એવું લાગે. હજુ હજુ અહીંયા થઈ માલ આવી. જો અહીંયા મજૂર મસ્ત રીતે કામ કરે. Kayrav ને હું ને દેવાનસિંહ બધા અહીંયા જોવા જો મશીન કામ ચાલુ થઈ ગયું એ રીતનું હજુ. અને અહીંયા ફલોરી માલ બનાવીને આવે. જો જો ફલોરી ધોવાય. ડ્રાઈવર હે ને, હા હા હા.
આ ચડ જો આવી રીતનો માલ કંઈક નખાય છે. આપણે હવે આપણા ગેટની બહાર રસ્તો સારો સારો બની જશે. હવે આપણે કંઈક દુકાનનો વિચારો કરવો પડશે. જો આપણા ગેટની બહાર હે ને તો કામ થઈ ગયું ચાલુ. જો આવું કંઈક આપણા ગેટે ચક્રો થઈ ગયું, મસ્ત મજાનું બની ગયું છે. આપણે અહીંયા ફલોરીમાં જો માલ નખાય છે. આપણા કજે સિમેન્ટ પડી છે ને એમાંથી રોડનું કામ ચાલુ છે અને કાનુડો પણ આજે વરસાદ પણ ચાલુ છે થોડો થોડો, અને કાનુડો છે ને નદીએ જાય છે. જો કાલે જન્માષ્ટમી હતી અને આજે કનૈયાને જળમાં પધરાવા જાય છે. જો કન રાતાને જો હમ જોઈ લો. અહીં તો ચૈડા ને એવું નાખી દીધું, કામ બધું બાકી. રોડનું કામ થઈ ગયું, હવે લાસ્ટમાં મશીન મરાય છે અને હવે કાનુડો જાય નદીએ. જો જો કાનુડો જાય, કાનુડો જાય છે આજે નદીએ જાય. વરસાદ પણ મસ્ત ઝરમર ઝરમર ચાલુ છે. જો કાનુડો. અને અમારા હવે રોડનું કામ જો લાસ્ટમાં મશીન મરાય છે. હવે જો છોકરા છતરિયું લઈને જાય ને એકદમ મસ્ત અત્યારે વ્યૂ સરસ મજાનું આવે. જો મશીન પણ ચાલુ છે.